તમે એવી કોઈ શાળા જોઈ છે કે જેમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અને શિક્ષકો શાળાને તાળું મારીને જતા રહ્યા હોય નહીં નહીં તો આજે હું તમને આ રિપોર્ટમાં બતાવું કે વિદ્યાર્થીઓ શાળામાં પુરાયા તે શિક્ષકોની બેદરકારી કે શાળાની બેદરકારી કે પછી ઘરે જવાની ઉતાવળ નમસ્કાર આપ જોઈ રહ્યા છો લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ હું છું આપની સાથે નિધિ દીવા તળે અંધારું એ કહેવત તમે સાંભળી હશે પરંતુ ચરિતાર્થ થતા તેને કદાચ જ જોયું હશે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણના ગામની શાળામાં જ બેદરકારી સામે આવી છે હવે કોઈ પણ વ્યક્તિ હોય તે પહેલાં પોતાના ગામનો વિકાસ કરે અને સાથે સાથે બીજા ક્ષેત્રનો વિકાસ કરે પરંતુ અહીંયા થાય છે એવું કે ખેડાના નવા ગામ કન્યા શાળામાં બીજે માળે વર્ગખંડમાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી સત્તર વિદ્યાર્થીનીઓ શાળામાં જ કેદ થઈ જાય છે વિદ્યાર્થીઓના કહેવા અનુસાર તેઓ દાખલા ગણતા હતા હવે તેઓ જ્યારે બહાર નીકળે છે ત્યારે શાળાના મુખ્ય દ્વાર પર તાળા જુવે છે અને ગભરાઈ જાય છે અને બુમાબુમ કરવાનું શરૂ કરે છે

પછી એ દિવસ રાષ્ટ્રગીતા એ નહોતું ગવડાવ્યું ટાઈમે હરખો હતો ને એટલા માટે અમને ખબર ના પડી કે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે પછી અમે નીચે ગયા પછી અમને તારું જોયું બંધ પછી અમને ખબર પડી કે બધા સ્કૂલમાંથી જતા રહ્યા છે પછી એમ પછી અમે હે ને બાજુના કાકાને બૂમ પાડી એમને ચાવી આપી પછી એમને રૂમ ખોલ્યો પછી અમે બહાર નીકળ્યા કેટલા બાળકો હતા અઢાર બાળકો હતા અમે મારું નામ પરમેશ રદ્દાબેન અબ્દુલભાઈ છે હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું એટલે અમે લખતા હતા દાખલા આ છોકરી ગણાતી હતી તે અમે ગણતા હતા અને ઠંડક હતી ને તો અમે બહેનો વાંખી ન એટલે દાખલા ગણતા હતા અને એમાં બેને એક છોકરીને મોકલી બોલાવા અને અમને સ્કૂલનો ટાઈમ થઈ ગયો તો એ ખબર નથી અને એક છોકરીને મોકલી ને ત્યાં એના મનમાં એમ કે વાંખી ન જતા રહ્યા છો નીચે એટલે બેનનો એવું લાગ્યું કે છોકરીઓ છૂટી ગઈ છે એટલે બેનો ખાલી નીચે બે જોપાન તારું મારીને જતા રહ્યા હતા વિદ્યાર્થીનીઓએ શું કહ્યું એ તમે સાંભળ્યું તે ઘટનામાં બીજા દિવસે વાલીઓ અને ગ્રામજનો શિક્ષકોનો ક્લાસ લઈ લે છે સ્વાભાવિક છે કારણ કે પોતાની દીકરીઓને જે વાલીઓ છે તે શિક્ષકોના ભરોસે મૂકતા હોય છે પરંતુ જો શિક્ષકો જ કરે છે અને તેમની સુરક્ષા નહીં કરે તો વાલીઓ કોના ઉપર ભરોસો કરશે ત્યારે શિક્ષકો દ્વારા મામલો માફી પત્ર આપીને શાંત પાડવાની કોશિશ કરવામાં આવી પરંતુ વાલીઓ શાંત ન થયા ત્યારે ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સંપૂર્ણ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે કસુરવાર શાળાના શિક્ષકો સામે કડક પગલા ભરવા વાલીઓએ માંગણી કરી છે ત્યારે હવે અહીંયા શિક્ષકો કે શાળાની બેદરકારી કે ઘરે જવાની ઉતાવળ તે અંગે તપાસ પછી જ સામે આવશે ત્યારે અહીંયા એક મહિલા શિક્ષકે આ સંપૂર્ણ મામલે શું કહ્યું છે આવો સાંભળો મારું નામ પ્રજાપતિ ભાગીરથીબેન મોહનલાલ હું પ્રાથમિક કન્યા શાળા નવા ગામના આચાર્ય છું એટલે એમાં શું છે જે તે ટાઈમે ઘટના બની તે વખતે અહીં બે શિક્ષકો હાજર હતા અને બે શિક્ષકો હાજર હોવાના કારણે એકથી આઠ ધોરણની શાળા છે બે શિક્ષકોને સાચવવા એટલે થોડું તકલીફ પાડું તો ખરું પણ તો એ બેને આખો દિવસ સાચ્યા નીચે બે માની બિલ્ડિંગ છે નીચે એકથી પાંચ બેસાડ્યા બાલવાટીકાથી અને ઉપર છ સાત આઠ હતું અને એક જ શિક્ષક હોવાથી બધી રૂમમાં એ પરથી કામ કરતા હતા જ પણ છૂટવાના ટાઈમે થયું એવું કે બધે બાળકો નીચે આવી ગયા અને સાતમું ધોરણ એવું હતું તો ઠંડીના કારણે બહારનું થોડું કાળું રાખીને ભણતા હતા અને બારણું ખુલ્લું જ હતું પણ કેવું કે બાણાને ખાલ ખુલ્લા બાણાને લોક મારેલું હતું એના કારણે ભારણું આડું હતું એટલે વિદ્યાર્થીઓને જ્યારે જોવા ગયા ને તો એવું લાગ્યું કે આ વિદ્યાર્થી ઘરે જતા રહ્યા છે પણ હકીકતમાં એ વિદ્યાર્થીઓને લેસન આપેલું હતું એટલે વાંચન લેખન ગણનનું એ વિદ્યાર્થીઓને જે લેસન આપ્યું હતું ને તે એક વિદ્યાર્થી બધા વિદ્યાર્થીઓને કામ કરાવતા હતા એટલે એમને ધ્યાન ના રહ્યું કે આખી સ્કૂલ છૂટી ગઈ છે પ્લસ એવું થયું એમાં ધ્યાન બહાર જતું રહ્યું કે એક બે શિક્ષકોને હેન્ડલ કરવાનું એટલા માટે રાષ્ટ્રગીતનું ગાન કરાવતા હતા તો તે દિવસે ભૂલમાં રાષ્ટ્રીય ગીતનું ગાન ના ગવાયું અને ઇલેક્ટ્રિક બેલ પણ ચાલુ છે પણ એમ કે પેલું આખો દિવસ વાગે ને તે દિવસે પિરિયડ પીરિયડ કંઈ બદલવાની કોઈ સિસ્ટમ હતી નહીં બે શિક્ષક હતા એટલે બે શિક્ષકોએ આખી સ્કૂલ સાચવવાની હતી પીરિયડ બદલવાના નહોતા એટલે ઇલેક્ટ્રિક બેલ ચાલુ પણ ના કર્યો એટલે કેવું કે એના કારણે ખબર જ ના પડી કે પાંચ વાગી ગયા છે એટલે નીચેથી વિદ્યાર્થીઓ જતા અને જે વિદ્યાર્થીઓ જે રૂમમાં બેઠા હતા ને એ રૂમ તો ખુલ્લી જ હતી પણ નીચે જે મેઇન ગેટના હતું ને ત્યાં તાળું મારીને વિદ્ય શિક્ષક જતા રહ્યા અને બસ આટલી જ ઘટના બની છે અને એમાં પછી વિદ્યાર્થીઓ ધીમે રહીને પછી એમની હોશિયારીથી બહાર પણ નીકળી ગયા અને કોઈ વિદ્યાર્થીને કોઈ નુકસાન થયું નથી ફરજ ઉપર બે શિક્ષકો આસિસ્ટન્ટ શિક્ષકો બે હાજર હતા મુખ્ય શિક્ષક અને ઇન્ચાર્જ શિક્ષક અમે બંને ઓડિટ હતું ચાર્જ લીધા પછીનું પહેલું ઓડિટ હતું એટલે અમે બંને સાથે ગયા હતા અને બે શિક્ષકો જે હાજર હતા એમનાથી આવું થઈ ગયું છે હા તો બે જવાબદારી તો કહેવાય પણ અમે એમને પણ અમને કડક સૂચના આપી છે એમના ખુલાસા પણ લીધા છે અમારા આગળ સુધી પણ વાત થઈ ગઈ છે અને એ પણ એમની રીતે પગલાં લેવાના જ છે

એમણે અત્યારે તો નોટિસ તો અમારે પણ એમને મેં ખુલાસનો ખુલાસો આપી દીધો છે કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે મૌખિક ખુલાસો દે બે તમને કોઈ લેખિત નોટિસ મળી છે હા લેખિત નોટિસ તો અત્યારે શું અમારા નાયકામાં ચાલે છે આવી રીતે એટલે અત્યારે લેખિત સૂચના નથી મળી પણ મેં મૌખિક મળી ગઈ છે